તો નવસારીમાં બે બાળકી સાથે માતાના આપઘાતનો કેસ, પરિવારે પરિણીતાના પતિ પર લગાવ્યા ગંભીર આરોપ. પતિ વારંવાર માનસિક ત્રાસ આપતો હોવાનો આરોપ. પરિણીતાને એક મહિનાનો ગર્ભ હોવાનું પણ આવ્યું છે સામે. આજે ત્રણેયના મૃતદેહ નદીમાંથી મળી આવ્યા હતા. પરિણીતા બંને બાળકીઓ સાથે એકત્રીસમી ઓગસ્ટથી ગુમ થઈ હતી.
મારી દીકરી સાથે આજે છ વર્ષ પહેલા ભગાડી ગયા છે અને પછી આવી રીતે ઘરે આવવા જ નહીં દેતા હતા. એક વર્ષ તો મેં ના તો એની સાથે સંબંધ રાખ્યો હતો. પછી એમ કે મને એમ જ થયું કે મને મારી છોકરી છે, મારું ખૂન છે, એટલે મેં પછી સંબંધ રાખ્યો. સંબંધ રાખ્યો એટલે એ આવતા જતા થયા, આવતા જતા થયા તો વરસ દિવસમાં એકાદ બે દિવસ રહેવા દે તો હાથે આવે અને દારૂ પીને પાછા લઈ હો જાય મારીને એની મરજી મુજબ. અને ઘરે જાય પછી હવે ત્રાસ આપે, તારી માએ હું આપ્યું, દસ વીંગા જમીન જોઈએ. એક દિવસ તો વડોદરા આવ્યો હતો, એટલું એટલું મારી સાથે લડ્યો, રાતના બે વાગ્યા સુધી લડ્યો.